આજરોજ મોગરી અંધાર્યાં રોડ ઉપર રોડના કામમાં આજુબાજુના વૃક્ષ કે જે જરાય અડચણરૂપ થતા નથી તેવા મોટા અને જૂના વૃક્ષોને ખોટી રીતે કાપવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. તે સમયે પર્યાવરણ પ્રેમી અને નવ ગુજરાત સ્ત્રી અધિકાર સંઘના પ્રમુખ શ્રી અલ્પાબેન પટેલ ત્યાં તુરંત પહોંચીને વૃક્ષ છેદન રોકવા ગયું હતું, જ્યાં થોડીક જ ક્ષણોમાં આણંદ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ કલ્પેશભાઈ પટેલ આવીને અલ્પાબેન પટેલ સાથે તોછડું વર્તન કરીને જે થાય તે કરી લે, ઝાડ તો કાપશે તેવા ગેરશબ્દોનો ઉપયોગ કરી સંઘર્ષ કરતી મહિલાઓનું અપમાન કર્યું હતું. કલેક્ટરને આ બાબતમાં થોડા દિવસો પહેલા આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું.
જી બેન, આપનું નામ, પરિચય ને કઈ બાબતે ભેગા થયો છો?
અ, મારું નામ અલ્પાબેન સમીરભાઈ પટેલ, નવ ગુજરાત સ્ત્રી અધિકાર સંઘના ફાઉન્ડર અને ગ્રીન ગ્લોબલ બ્રિગેડ ગુજરાત રાજ્યની મહામંત્રી છું. અને અ, અમે પર્યાવરણ બચાવવા માટે સતત કામ કરી રહ્યા છીએ, સાથે વૃક્ષોનું ઉછેર થાય અને જતન થાય એના માટે સતત એક્ટિવ છીએ. અને ચાર સાત બે હજાર ચોવીસના રોજ અમે માનનીય કલેક્ટર સાહેબ આણંદને અમે એક આવેદનપત્ર આપ્યું હતું કે જે મોગરી ગામ છે ત્યાંથી અંધારિયાના રોડ ઉપર એકસો દસ વૃક્ષો લીલા છે, જે ઊભા છે અને જૂના છે અને એનું વૃક્ષછેદન કરી કરવાના છે એવું ટેન્ડરિંગ થયું હતું. એવું અમારા ધ્યાન ઉપર આવતા અમે જરૂરી કાર્યવાહી કરી અને માનનીય કલેક્ટર સાહેબની જાણ માટે અમે આવેદનપત્ર આપ્યું હતું. અને એ આવેદનપત્ર આપ્યું છતાંય આ બે દિવસથી સતત ઘણા વૃક્ષો આજે કાપી નાખ્યા છે, તો અમારી ધ્યાનમાં આવતો અમે અહીંયા આગળ રોકાવા માટે આ આંદોલન આગળનું ચાલુ રાખ્યું છે.
શું પ્રશ્ન થયો હતો બેન અહીંયા?
કોના દ્વારા જો તમારો?
અહીંયા શું પ્રશ્ન થયો?
અહીંયા આગળ અમે આવ્યા જ્યારે પૂછપરછ કરવા માટે, તો અમે કોન્ટ્રાક્ટરને પૂછ્યું કે ભાઈ, તમે કયા આધારે કેમનું આ કાપો છો? અમે તો કલેક્ટરને જાણ કરી છે, અમારી સાથે ફરી કોઈ વાત નથી થઈ. તો કે છે કે અહીંયા આગળના જે તાલુકા પંચાયતના ઉપપ્રમુખ છે કલ્પેશભાઈ પટેલ ઉર્ફે ભગત, એ કે થાય તે કરી લે અને તું તારા ગામનો વહીવટ ઠોક, અહીંયા આગળ શું કરવા આવું છું, અને થાય તે કરી લે, એવો એવા બધા શબ્દો બોલી અને અમારી જોડે તોછડું વર્તન કર્યું છે. અને અત્યારે અમે અહીંયા આગળ ફરી બધા ભેગા થયા છીએ ત્યારે અમે આ આવેદન આપી અને ફરી સરકારને ધ્યાનમાં લાવીએ છીએ કે સરકારશ્રીનો પરિપત્ર છે કે જૂન મહિનાથી કે ઓક્ટોબર મહિના સુધી ઊભા લીલા વૃક્ષો કાપવાનું કોઈ મંજૂરી આપવામાં આવતી નથી, છતાં પણ અધિકારીશ્રી દ્વારા પહેલી જૂને મંજૂરી આપવામાં આવી છે. તો એ માનનીય કલેક્ટર સાહેબ રદ કરે અને આ વૃક્ષો ઊભા છે એ બચાવવા માટેનો અમારો એક માગણી છે અને લાગણી છે.